The Rambai, લેખક Jitesh Donga.
The Rambai, ભાગ 1, પ્રકરણ 1, રોટલો. વર્ષ 1943, આઝાદીના 4 વર્ષ પહેલાની વાત છે. ગુજરાતના અમરેલી જિલ્લાનું એક નાનકડું ગામ ચલાલા. કાચી માટી અને ઈંટોના નાના મોટા ઝૂંપડાઓ ભરેલું ગાયકવાડી ગામડું. થોડા ખેડૂતો, થોડા દરબારો, થોડા ભરવાડો અને થોડા ગાય, ભેંસ અને ઘોડાઓ. ચોમાસાની ભીની સવારનું 5:30 વાગ્યાનું વાદળી અંધારું ગામ પર પથરાયેલું હતું. 13 વર્ષની રામબાઈ સવારના 5:30 વાગે ફળિયામાં ચૂલો તપાવીને બાજરાના રોટલા ટીપી રહી હતી. ચૂલાનો કેસરીયો તાપ તેના ચહેરા પર રેલાઈ રહ્યો હતો. નીચે રંગબેરંગી સતારી અને કાચના આભલા ટાંકેલી લીલી ઘાઘરી, ઉપર ભરત ભરેલું વાદળી પોલકું, ગળામાં કાળા જાડા દોરામાં પરોવેલું હનુમાનજીનું માદળિયું, બંને કુમળા હાથમાં કાચની એક એક બંગડી, ડાબા હાથમાં લીલી બંગડી અને જમણા હાથમાં પીળી બંગડી. જમણા પગમાં એક જૂનું ખનખનાટ કરે એવું ઝાંઝર, પાછળ કમર સુધીનો લાંબો ગૂંથેલો ચોટલો અને એનું શરીર નાનકડું, સાવ પાતળું શરીર. દૂરથી કોઈ જુએ તો આ નાનકડી બાળા આ ઉંમરે રોટલા ઘડી શકે એ જ જાદુઈ વાર્તા લાગે. પરંતુ રામબાઈ વાર્તા ન હતી, એ ઘટના હતી. રામબાઈને કોઈ નજીકથી નિરખે તો ખબર પડે કે એના હાથની બંગડી નીચે રહેલા પાતળા કાંડામાં લોખંડી હાડમાંસ હતું. કાથીની ચીંદરીથી બાંધેલી ઘાઘરી નીચે રહેલી કમરમાં એ તાકાત હતી કે એ 13 વર્ષની ઉંમરે મગફળીનો મોટો પૂળો ઊંચકી લેતી. જે પગમાં ક્યારેય ચંપલ હતી જ નહીં, એ પગની પછડાટથી ખેતરના ઢેફા ભાંગી જતા. અને છોકરડીનો ચહેરો કેવો માસૂમ, ભોળો, લાંબો, તાજા જન્મેલા બાળકની કુમળી આંગળીઓના ટેરવાના રંગ જેવો રંગ, એમાંય સફેદ આંખો, હંમેશા ભીની રહેતી એ આંખોમાં દરિયા જેવી વાદળી કીકીઓ, કીકીઓની વચ્ચે કાળી ગોળ બિંદી, કાનમાં તાંબાની કડીઓ, નાકમાં પણ તાંબાની વાળી, મોટા કપાળ પર નાનકડો કંકુનો ચાંદલો, આ બધા સાથે સૂરજની જેમ ઉગતું એનું સ્મિત. રામબાઈનું ઘર ગામના છેવાડે હતું. ગાર માટી અને ઈંટોનું બનાવેલું વર્ષો જૂનું ઘર. ઘરમાં માત્ર એક ઓરડી અને ખૂણામાં અંધાર્યું રસોડું. ઓરડીમાં એક ખાટલો, અમુક ગોદડા, રસોડામાં થોડા વાસણ, ઘર ઉપર દેશી નળિયા, ઓસરીમાં ગાયના છાણનું લીપણ, 3-4 ખાટલા સમાઈ શકે એટલું ફળિયું. ફળિયાની ચારે તરફ માટીની દિવાલ, ફળિયાને છેડે સડેલા સાગના લાકડાની ખડકી અને એની કાંટેલી સાંકળ.
ખડકીની બાજુમાં ખીલે બાંધેલી ગાય, દેશી ધોળી ગીર ગાય, મોટું કપાળ, લાંબા કાન, ગોળ શિંગડા. ગાયનું નામ હતું ગાવડી. સવારના આછા અંધારામાં દૂર નીલા આકાશમાં પોપટના ટોળા ઉડી રહ્યા હતા. બે ત્રણ સફેદ કબૂતર પૂરા આભમાં ઘૂમી રહ્યા હતા. કુદરત ધીમેથી જાગી રહી હતી. ચૂલા પાસે ઉગાડેલા રાતરાણીના છોડના ફૂલડા આખી રાત જાગીને સવારે સૂઈ રહ્યા હતા, ખરી રહ્યા હતા. રાતરાણીની સુગંધ ફળિયામાં ફેલાયેલી હતી. ઘરના નળિયા પર ચકલીઓના કુટુંબ કલબલાટ કરી રહ્યા હતા. ચૂલામાં બળતા લાકડાનો તડ તડ અવાજ આવી રહ્યો હતો. આ બધી જ કુદરત વચ્ચે ફળિયામાં બેઠી હતી આ અનોખી કુદરત રામબાઈ. ખેતરનું અને ઘરનું કામ કરી કરીને એના નાનકડા હાથની કઠોર હથેળીઓ રોટલા પર ટપ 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 ટીપતી હતી અને રોટલો પૂનમના ચાંદાની જેમ ગોળ ગોળ બનતો જતો હતો. આખો ગોળ રોટલો બને એટલે તાવડી પર મુકાતો હતો. ગરમ તાવડી બાજરીના કણોને શેકે એટલે બાજરીની સુગંધ હવામાં ઉઠતી હતી. રાતરાણીની મહેક અને બાજરીના રોટલાની શેકાવાની સુગંધ ભેગી થઈને ઉપર ઉઠતી હતી. રામબાઈ ચૂલાની એક બાજુ રાખેલા ભથાણાની અંદર એક પછી એક રોટલા રાખતી જતી હતી. ભથાણા પાસે રાખેલી એક તપેલીમાં માખણ ભર્યું હતું. રોટલો ભથાણામાં મુકાય એટલે તરત જ માખણમાં હાથ નાખીને એક મોટો ટુકડો લઈને રોટલા પર ચોપડી દેતી હતી. ગરમ રોટલા પર માખણનો પિંડ ફરે એટલે તરત જ પીગળે. રામબાઈ એ પિંડને પકડીને
Sample complete. Ready to continue?